અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં દારૂની હેરાફેરી માટે નવા ગતકડા બુટલેગરો કરી રહ્યા છે, ત્યારે ઓક્સિજન સિલિન્ડરની આડમાં દારૂની હેરાફેરીને ઈચ્છાપોર પોલીસે ઝડપી પાડી એકની લાખોના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. સુરતના ઈચ્છાપોર ગામે ઠક્કર પેટ્રોલ પંપ સામે આવેલા રેલવે ફાટક પાસે એક શંકાસ્પદ ટેમ્પો ઊભો હોવાની બાતમી મળી હતી. બાતમી મળતાની સાથે જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસને ટેમ્પોની અંદર હોસ્પિટલમાં વપરાતા ઓક્સિજન સિલિન્ડર મળી આવ્યા હતા. જોકે પોલીસે વધુ તપાસ કરતા સિલિન્ડરની આડમાં છુપાયેલા દારૂનો મોટા પાયે જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પોની તપાસ દરમિયાન 1,55,000થી વધુની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. સાથે આઈસર ટેમ્પો અને મોબાઈલ મળી કુલ 16,60,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે મૂળ મહારાષ્ટ્રના અને હાલ ડિંડોલી ખાતે રહેતા જ્ઞાનેશ્વર ઉર્ફે દિનેશ મધુકરભાઈ પાટીલની ધરપકડ કરી હતી. જ્યારે એક અજાણી મહિલા અને પંકજ ઉર્ફે અશોક નામના ઈસમો ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કર્યા હતા.